નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. વૈશાખ મહિનાના સુદ પક્ષની ત્રીજ તિથિ છે, જેને અક્ષય તૃતિયા અથવા તો અખાત્રીજ પણ કહેવામાં આવે છે. આ દિવસે કરવામાં આવતા દાનનું અક્ષય એટલે ક્યારેય નષ્ટ ન થતું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ તિથિનું મહત્વ ખૂબ જ વધારે છે. વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયા તિથિ પર અક્ષય તૃતીયાનો પાવન પર્વ ઉજવવામાં આવે છે. અક્ષય તૃતીયાને અખાત્રીજ તરીકે પણ આપણે ગુજરાતમાં ઉજવીએ છીએ અને ધાર્મિક માન્યતા મુજબ આ તિથિ પર સોનું લેવું તથા દાન પુણ્ય કરવું શુભ મનાય છે. આ દિવસે વર્ષના ચાર અબૂજ મુહૂર્તોમાંથી એક છે. દેવ ઉઠની એકાદશી, વસંત પંચમી, ભડલી નોમ સાથે અખાત્રીજને પણ અબૂજ મુહૂર્ત માનવામાં આવે છે. મિત્રો, અખાત્રીજના દિવસે લક્ષ્મી પૂજાનું અનેરું મહત્વ છે અને આજના વિડીયોમાં પૂજા કેવી રીતે કરવી, દાનમાં શું આપવું, કયા મંત્ર બોલવા અને શું ન કરવું તેના વિશે આપણે વાત કરવાના છીએ. માટે વિડીયોને આપ સર્વે અંત સુધી જરૂરથી નિહાળજો. અને મિત્રો, તમને જણાવી દઈએ કે અમારી આ ચેનલ dharmik world ઉપર હિન્દુ ધર્મને લગતા ધાર્મિક તેમજ હિન્દુ ધર્મને લગતી અન્ય જાણકારીવાળા વિડીયો દરરોજ અપલોડ કરવામાં આવે છે. જો આપને આવા વિડીયો પસંદ હોય અને આપે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમે નવો વિડીયો અપલોડ કરીએ તો તેની જાણકારી તમને નોટિફિકેશન મારફતે મળી રહે. મિત્રો, આ વખતે જો તમે ઘરે પૂજા કરવા ઈચ્છતા હોવ તો સોનાના આભૂષણોને દૂધ અને ગંગાજળથી સાફ કરવો અને તેને એક લાલ કપડા પર રાખી કેસર કુમકુમથી તેનું પૂજન કરો. પૂજા કરતી વખતે લાલ ફૂલોનો ઉપયોગ અવશ્ય કરવો અને લક્ષ્મી મંત્ર જે આ મુજબ છે: ઓમ હ્રીમ શ્રી કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ મહાલક્ષ્મી નમઃ. મિત્રો, આ મંત્રનો જાપ 108 વખત કરી પૂજા કરવી. સાથે જ લક્ષ્મીજીની આરતી કરી અને પ્રસાદ અર્પિત કરો. આ વખતની અક્ષય તૃતિયા પર તમે પણ માતાજીને ઉપરોક્ત પૂજા વિધિ કરીને પ્રસન્ન કરી શકો છો. વધુમાં અક્ષય તૃતિયા પર દાન કરવાથી પણ ખૂબ જ પુણ્ય મળે છે. મિત્રો, અખાત્રીજના દિવસે જેમ સોનું ખરીદવાનું, ખેતરમાં હળ ચલાવવાનું એક અનેરું મહત્વ છે, તેવી જ રીતે અખાત્રીજના દિવસે દાનનું પણ અનેરું મહત્વ છે. મિત્રો, હવે વાત કરીએ કે અક્ષય તૃતીયાના દિવસે દાનમાં શું આપવું જોઈએ, તો અખાત્રીજના દિવસે કરવામાં આવતા દાનનું અક્ષય પુણ્ય મળે છે.
આ દિવસે જવ, ઘઉં, ચણા, દહીં, ચોખા, ફળનો રસ, દૂધથી બનેલી મીઠાઈ, સોનું, જળથી ભરેલો કળશ અને અનાજ વગેરે વસ્તુનું દાન કરવું જોઈએ. હાલ ગરમીનો સમય છે, જેથી છત્રી અને બૂટ ચંપલનું પણ દાન કરવું જોઈએ. આ તિથિ પિતૃઓ માટે વિશેષ પૂજાપાઠ કરવો જોઈએ. અને સાથે વાત કરીએ કે અખાત્રીજના દિવસે કેવા કાર્યોથી બચવું જોઈએ, તો અક્ષય તૃતીયાના દિવસે ઘરમાં વાદ વિવાદ કરવો ન જોઈએ. આ દિવસે ઘરમાં સાફ સફાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. વાદ વિવાદથી બચવું જોઈએ. નશો કરવો નહીં. ધર્મ પ્રમાણે કર્મ કરવું. અધાર્મિક કાર્યો કરતા લોકોને અક્ષય તૃતીયાના દિવસે કરેલા દાન પુણ્યનું ફળ મળતું નથી. દોસ્તો, વૈશાખ મહિનાના સુદ પક્ષની ત્રીજ તિથિ ચિરંજીવી તિથિ પણ કહેવાય છે. આ તિથિને અષ્ટ ચિરંજીવીઓમાંથી એક ભગવાન પરશુરામનો જન્મ થયો હતો. ભગવાન વિષ્ણુના નર નારાયણ અને હયગ્રીવ અવતાર પણ આ તિથિએ જ થયા હતા. ત્રેતા યુગની શરૂઆત પણ આ શુભ તિથિથી જ માનવામાં આવે છે. આ દિવસે વિષ્ણુજી સાથે મહાલક્ષ્મીજીની પૂજા પણ કરવી જોઈએ. હવે મિત્રો, પૂજન વિધિ કેવી રીતે કરવી જોઈએ તેના વિશે વાત કરીએ તો અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની સાથે સાથે ધનના દેવતા કુબેરની પણ પૂજા કરવામાં આવે છે. એક લાકડાનો પાટ લો, તેના પર લાલ કે પીળા રંગનું કાપડ પાથરો. તેના પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાથે સાથે ધનના દેવતા કુબેરની મૂર્તિ અથવા તો તસવીર મૂકો. મા લક્ષ્મીની મૂર્તિ ભગવાન વિષ્ણુની ડાબી તરફ મૂકો અને કુબેરજીની મૂર્તિ જમણી તરફ. તમે સામાન્ય તસવીરોમાં પણ આવું જ જોયું હશે. માટી, પિત્તળ કે તાંબાના પાત્રમાં દીવો પ્રગટાવવો ને દીવો પ્રગટાવવા માટે હંમેશા શુદ્ધ ઘીનો જ ઉપયોગ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુ, મા લક્ષ્મી અને ધનના દેવતા કુબેર દેવતાની સામે હાથ જોડીને બેસો અને તેમની પ્રાર્થના સ્વીકાર કરવા માટે મનમાં જ આમંત્રિત કરો. પોતાના ઘરમાં તેમને બોલાવો અને તે આપણને આશીર્વાદ આપે તે માટે પ્રાર્થના કરો. હળદર, કંકુ અને ચંદન અને ચોખાનો ટીકો ત્રણેયની મૂર્તિ અથવા તો તસવીરને કરો.
ત્રણેય દેવી દેવતાઓને કેળું, નાળિયેર, પાન, સુપારી, મીઠાઈ અને જળ અર્પણ કરો. થોડા સમય બાદ ભગવાનની સામે હાથ જોડીને પ્રાર્થના કરો અને તેમની પાસેથી આશીર્વાદ માંગો. આરતી ગાઓ અને સાથે ઘંટડી પણ જરૂર વગાડવી, કેમ કે ઘંટડીઓના અવાજથી નકારાત્મક ઉર્જા ઘરમાંથી બહાર જતી રહે છે અને સકારાત્મક ઉર્જાનો ઘરમાં પ્રવેશ થાય છે. માટે આપણે ઘરે રહી અને પૂરી ભક્તિ અને શ્રદ્ધાથી પૂજા કરવી જોઈએ, જેથી તમારા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય અને સકારાત્મક ઉર્જાનો તમારા ઘરમાં સંચાર થાય, જેથી તમારા ઘરમાં બરકત વધે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે. મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને ગમી હશે, માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખવાનું ન ભૂલતા. અને હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલ ધાર્મિક વર્લ્ડને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમે નવો વિડીયો અપલોડ કરીએ તો જો તમે સબસ્ક્રાઈબ કરી હશે તો તમને નોટિફિકેશન મારફતે જાણકારી મળતી રહેશે. માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને હજુ સુધી તમે વિડીયોને લાઈક ન કર્યો હોય તો જલ્દીથી લાઈક કરી નાખજો.